દેવાયત ખવડનો કેસ જે સનાતન મામલે પોલીસે ફરિયાદ ન નોંધી હતી, એ ન નોંધતા હવે આખો આ મામલો મેદાને આવ્યો છે. હજુ પણ દેવાયત ખવડની ગાડી નથી મળી અને આખી આ ઘટનાની અંદર દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દેવાયત ખવડ કે જેમની સનાથલના ડાયરાને લઈને એક બબાલ થઈ હતી, એ બબાલ બાદ હવે દેવાયત ખવડે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. દેવાયત ખવડ વતી હાઈકોર્ટની અંદર વકીલે એક અરજી દાખલ કરી છે. એડવોકેટ આનંદ યાજ્ઞિક કે જેમણે દેવાયત ખવડ મામલે અત્યારે હાઈકોર્ટની અંદર અરજી દાખલ કરી છે. અરજી દાખલ કરતાની સાથે જ સૌથી મોટા સમાચાર, અત્યારે ગુજરાતની અંદર જે એક મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે દેવાયત ખવડની સાથે શું ઘટના બની હતી, કેમ દેવાયત ખવડની ફરિયાદ નથી લેવામાં આવતી, અથવા તો સામે પક્ષે જે આયોજક હતા સનાથલના ભગવતસિંહ ચૌહાણ, તેમની સાથે શું કઈ ઘટના બની, આ બંને તરફ આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા હતા. તેની વચ્ચે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, દેવાયત ખવડ વતી એડવોકેટ આનંદ યાજ્ઞિકે હાઈકોર્ટની અંદર અરજી કરી છે. એડવોકેટ આનંદ યાજ્ઞિકે હાઈકોર્ટની અરજી કરતાની સાથે જ હવે આખો આ મામલો હાઈકોર્ટ સુધી પહોંચી ચૂક્યો છે. એક તરફ દેવાયત ખવડની ફરિયાદ ન લેવામાં આવી હોવાના આક્ષેપો જે છે તે લાગ્યા હતા, જો કે એ આક્ષેપોની વચ્ચે હાઈકોર્ટના દ્વાર ખખડતાની સાથે જ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે.